રાજ્યની સરકાર હજારો કરોડ રૂપિયાના ખર્ચ મામલે કેટલી બેદરકાર છે તેની ગંભીર બાબતો સામે આવી ચૂકી છે. વર્ષોથી ગુજરાત સરકારના અલગ અલગ વિભાગ દ્વારા ખર્ચાતા હજારો કરોડ રૂપિયાની બેદરકારીની પોલ સીએજીના અહેવાલે હવે ખોલી નાખતા સરકારની જવાબદારી અને પારદર્શકતા પર ગંભીર સવાલો પેદા થઈ રહ્યા છે. વળી મામલો કંઈ એક બે હજાર કરોડનો નથી, મામલો રૂપિયા અગિયાર હજાર આઠસો કરોડ કરતાં પણ વધારે રૂપિયાનો છે. એક સવાલ એવો પણ છે કે શું ભરોસાની ભાજપ સરકાર પર ગુજરાતીઓનો ભરોસો ખોટો પડી રહ્યો છે? વિગતે વાત કરીએ સીએજીએ ગુજરાત સરકારની પોલ ખોલી નાખી છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાત વિધાનસભાના સાતમા સત્રના અંતિમ દિવસે વિધાનસભા ગૃહમાં સીએજીનો રિપોર્ટ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. આમ પણ આવા ગંભીર રિપોર્ટ સરકાર છેલ્લા દિવસે જ પ્રસ્તુત કરતી હોય છે અને ચર્ચા કરવા કરતાં દૂર ભાગવાનું વધારે પસંદ કરતી હોય છે. પરંતુ આ વખતે સીએજીના રિપોર્ટમાં જે વાત સામે આવી છે તે રાજ્ય સરકાર આપણા કરવેરાના રૂપિયા કેટલી બેફામ અને બેદરકાર રીતે ખર્ચ કરે છે અને તેના માટે કેટલી રાજ્યની સરકાર બે જવાબદાર છે એ તરફ આંગળી ચીંધે છે. કારણ કે સીએજીના રિપોર્ટમાં સામે આવ્યું છે કે ગુજરાત સરકારના ચોવીસ વિભાગો દ્વારા અંદાજે અગિયાર હજાર આઠસો કરોડ કરતાં વધારેની રકમના ઉપયોગનું પ્રમાણપત્ર જ અધ્ધરતાલ રાખ્યું છે, પણ વર્ષોથી. આ મામલો વર્ષ બે હજાર એકથી બે હજાર ત્રેવીસ સુધી ચાલી આવતી સરકારની પોલ ખોલી રહ્યો છે. સીએજીનો રિપોર્ટ કહે છે કે ગુજરાત સરકારના વિભાગોએ ચાર હજાર સાતસો પિસ્તાલીસ જેટલા ખર્ચના ઉપયોગ પ્રમાણપત્રો હજુ સુધી જમા જ નથી કરાવ્યા, જેમાં બે હજાર કરતાં વધારે પ્રમાણપત્ર બે હજાર ત્રેવીસ ચોવીસથી બાકી છે અને તેની રકમ આઠ હજાર આઠસો કરોડ કરતાં પણ વધારે રૂપિયાની છે. જ્યારે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના બે હજાર છસો એંસી પ્રમાણપત્ર હજુ સુધી અધ્ધરતાલ છે, જેની ત્રણ હજાર કરોડ કરતાં વધારાની રકમનો ઉપયોગનો પ્રમાણપત્ર જમા નથી થયું. વિભાગવાર જો જોવા જઈએ તો સૌથી વધારે હિસાબના ઉપયોગનું પ્રમાણપત્ર નથી જમા કરાવ્યું, તેમાં સૌથી પહેલા નંબર પર આવે છે ઉર્જા અને પેટ્રોકેમિકલ્સનો વિભાગ. ત્રણ હજાર ચારસો કરોડ કરતાં વધારે રૂપિયાની જે પ્રમાણપત્ર છે ઉપયોગનું તે ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગનું બાકી છે. એ જ રીતે કૃષિ અને ખેડૂત કલ્યાણ સહકારિતા વિભાગ એકવીસો કરોડ, આદિવાસી વિભાગ એક હજાર છસો બ્યાસી કરોડ, શહેરી વિભાગ અને શહેરી આવાસના એક હજાર પાંચસો ચોવીસ કરોડ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના ત્રણસો અઠ્ઠાણું કરોડ, શિક્ષણ વિભાગના ત્રણસો બેતાલીસ કરોડ બાકી, ગૃહ વિભાગ, વન પર્યાવરણ અને ખાદ્ય નાગરિક પુરવઠા તેમજ સામાન્ય વહીવટના પણ ખર્ચ કરેલા નાણાંના ઉપયોગના પ્રમાણપત્ર હજુ સુધી જમા નથી થયા. વિચારો, રાત દિવસ મહેનત કરી તમે કમાવો અને સરકારને નાણાં આપો છો, તે કરવેરાની રકમ પર રાજ્ય સરકાર કેટલું ધ્યાન રાખતી હશે કે હજારો કરોડ રૂપિયાના ઉપયોગના પ્રમાણપત્ર જ વિભાગે જમા નથી કરાવ્યા છતાં તેને ખબર નથી.
બેદરકારી કહેવી કે સરકારની બે જવાબદારી એ વિચાર આવે, કારણ કે કેટલાય વિભાગે કરેલા રૂપિયાના ઉપયોગના પ્રમાણપત્ર દસ દસ વર્ષે પણ હજુ જમા નથી થયા તેવું સીએજી કહે છે. સીએજીનું કહેવું છે કે ગુજરાત ફાઇનાન્શિયલ રૂલ્સ ઓગણીસો એકોતેરની જોગવાઈ મુજબ વિભાગોએ મળેલી ગ્રાન્ટની રકમ મામલે એક વર્ષમાં ઉપયોગ પ્રમાણપત્ર રજૂ કરી દેવાનું હોય છે, જેની પારદર્શકતા જળવાયેલી રહે, વિભાગો અનુશાસનમાં રહે અને હિસાબ કિતાબ પર પ્રોપર ધ્યાન રહે અને હિસાબ કિતાબ પ્રોપર ચાલતા રહે. પણ નહીં, ગુજરાત સરકાર જાણે પારદર્શકતા અને અનુશાસનની અપેક્ષા જ નહીં રાખતી હોય વિભાગો પાસેથી તેમ વર્ષોથી હજારો કરોડ રૂપિયાના હિસાબ મામલે બેદરકારી દાખવી છે તે સ્પષ્ટ સીએજીના રિપોર્ટ પરથી સમજી શકાય છે. મહત્વની વાત એ છે કે સીએજી એવી ભલામણ કરી છે કે સરકારે આ બાબતે કડક હાથે કામ લઈ ઓબ્ઝર્વેશન કરવું જરૂરી છે અને આ ઉપયોગ પ્રમાણપત્રો માટે વિભાગોને સ્પષ્ટ નિર્દેશો આપવા જોઈએ, કારણ કે સાર્વજનિક નાણાંનો દુરુપયોગ ન થાય. જોઈએ હવે આ ગંભીર બાબત પર ગુજરાત સરકાર શું કરે છે અને સીએજીની ભલામણ મુજબ ક્યારે વિભાગોની જવાબદારી નક્કી કરી કાર્યવાહી થાય છે, જેથી ગુજરાતના નાગરિકોના લોહી પરસેવાની કમાણીથી ભરાતા ટેક્સના રૂપિયાનો દુર્વ્યય ન થાય અને પારદર્શક વહીવટ ચાલતો રહે. આ પ્રકારના વિશ્લેષણ સાથેના સમાચાર જોવા આપને પસંદ છે તો સ્વમાનની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. સાથે જ આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.